લ્યો. ઉભા રહો. ઓ ઓ ડિસ્કો કરો. ઓય ઓય, ક્યાં ભાગ્યા? કેમ લાગે દરવાજો ખોલશે? ખોલશે? આ લે ઉયે ઉયે. હે હોલી હે હોલી હે. એ હજી ઊભો જ છો, હજી આ જો ઊભો છે, નળી લીધી. જોઈ લે હવે જરી એક હજી જરી આયા. આ બધા બગાડો હાટો આવે. મોઢું તો ધોવા જ હરખું હજી. લે હવે નાખી લે આમ. આ જો મોઢા પર આક્રમણ કરી ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવારે જો તમને ખબર હશે નળીએ લઈને છોકરા બગાડવા આવતા, એટલે તમને ખબર પડી ગઈ છે કે આજે શું છે. તો બધાને પહેલા તો હેપી હોલી. અને જો આયા તું શું કરે હે? જોઈ લે, હેપી હોળી, હેપી હોળી. આયા આમ જો આયા, હેપી હોળી બોલ બોલ. હા તો ભાઈ પેલા બોલી ગઈ, હવે ન બોલવાની હોય પિચકારી. જો આ આ બધું શું કર્યું તે ને જીવરાજભાઈ ક્યાં રમાય હવે?
Happy Holi, happy Holi, happy Holi, happy Holi.
Happy Holi, happy Holi. તો હાલો અત્યારે આપણે દરિયામાં જવાનું છે ને આ માહોલ કંઈક અલગ હશે, તો બગાડવા તો પડ્યા જ બધાને. તો પહેલાં બધાને હેપી હોલી અને ધ્યાન રાખજો ખાસ કરીને કે આંખમાં ન પડે. તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો. આ આજનો વિડીયો કંઈક ધમાકેદાર હશે. હોલી હેપી હોલી, હેપી હોલી થઈ ગઈ. હેપી હોલી. જો હેઠો આમ જતો કરી આયા. જોઈ લે જો મોઢા. આજ તો બધા ભાઈ બધા આધાર કાર્ડ હારે રાખજો એટલે મોઢા આમ બટ. હેપી હોલી. જો આ ફુગ્ગો ભરે, આ પિચકારી લઈને આવી. Happy Holi, happy Holi, happy Holi.
Happy Holi.
Ready ready Jivrajbhai. હજી થોડાક દેખાય છે કે જીવરાજભાઈ છે એમ.
Dhruv, happy Holi,
Happy Holi.
Happy Holi. બસ બસ બસ.
હેપી હોલી.
કોણ છો તમે? નામ? આ ભાઈને ઓળખતા હોય તો કમેન્ટ કરી દેજો. આ ભાઈને ઓળખતા હોય તો કમેન્ટ કરી દેજો. આ આ છોકરી, તું કોણ છો? આજ બધાના મોઢા કાંઈક અલગ અલગ છે. આ રો રે માં એ હો ગયો બધા છોકરાને રોરાવી દીધા હો ભાઈ. એ નાના રે નો. હાલો, એને ઉપાડો. એ એ એ ગોટાનો વારો છે. આમ ગોટા ને. ઓય બસ, આમ આમ જો, આમ જો. આ અત્યારે ખોલો દરવાજો. કેમ લાગે? દરવાજો ખોલશે?
હા, આવે.
ખોલશે? ખોલશે ને? એમની દરવાજો ખોલશે? કેમ લાગે? ખોલે.
કેમ લાઈવ શરૂ?
કલર નાખો તો. બાબા.
આ શોર્ટ છે ને કઈ?
એને પૂરી સીધે થોડી કેવું લાગે?
નહીં ખુલે હો.
ખોલ આગળ.
હાલો ભાઈ, દરવાજો ખુલ્લો નથી એટલે બીજે જઈ આવીએ.
પછી આવી પાછા.
હાલો, પછી આવીએ. હાલો, રેડી રેડી.
મારા બાપ રે બાપ.
હાલો, હેપી હોલી. હાલો, પોદળા લઈ જજો, એક બે પોદળા ભર લેજો આઈ લે.
કલર નાખ.
હોલી. હોલી.
હોલી હે, હોલી હે.
બુરા મત માનના. રો મળે.
નની બાકી છે.
હાલો, હજી નહીં ખુલ્લો હો. ક્યાં ભાગ્યા?
ક્યારની પણ વાયડી થાય છે.
ક્યારની વાયડી થઈ છે? લે લે.
મારા બાપ નો.
ઓય.
તમારો ગારો વીખી નહીં.
Happy Holi, happy Holi.
કલર નાખો, હાલો આગળ ખોલે ને એટલે ઉપાડી લઈ.
હાલો ભાઈ, દરવાજો ઠેકવાનો છે. હાલો હવે ખુલશે.
આખો ખોલ ને. ખોલ ખોલ દે.
હાલો રેડી રેડી, બહાર લઈ લો, બહાર લઈ લો, બહાર લઈ લો, બહાર લઈ લો.
ગાવ એ જા.
હાલો ભાઈ, સક્સેસ પ્લાન. દરવાજો ખુલ્લો નહીં પણ ઠેકીને ખોલી નાખ્યો. કેમ દેવરાજભાઈ? હવે હા જરીક હતી, હા જરીક હતી, હા મોઢે જ તે, મોઢે જ તે, મોઢે જ. તમે મોઢે જ લગાડજો, એ મોઢે જ. હાલો મોઢે જ તે, રેડી રેડી, હાલો રેડી. આ મોઢે જ તે, રેડી. હાલો આ કોણ? હાલો રેડી રેડી. આમ જવા તા હવે રેડી. બસ હજી થોડાક દેખાય છે.
પોદળા જ રમવું હાલો.
કોદવા ક્યાં છે?
હાલે પછી આપણે કલર લેતા આવીએ.
એ પોદળો કઈ રમવું.
હાલો રેડી, અંશાભાઈ નો વારો છે. હાલો બીજા ઘરે. આજ બધી ભાભીઓના ધૂમ ધૂમ ધૂમ. હા અંકુરિયા, અંકુરિયા હવે ક્યાં જવાનું છે? હાલો હવે બીજા ઘરે જવાનું છે. આગળ જાઓ તો ધુબાટી આગળ આગળ આખી ગેંગ છે જો આમ. હાલો રેડી
તો વીસમાં રેડી ભાગી કા હજી બાકી છે.
રેડી રેડી.
બાકી શું તો તો હું તો
આ બાકી છે, જો જો.
વની થોડી આવતી, વની આવતી.
હાલો લઈએ બહાર આવો જો.
આયા ને આયા.
હાલો હવે કોણ બાકી છે?
હાલો બાકી હોય
કલર લાવો, કલર કોની પાસે?
દે મોઢું. હવે
હાલો રેડી.
એ કોણે બગાડ્યું?
રેડી થઈ ગયું એની મને.
હવે નાખો બ્લુ કલર. હા રેડી.
આ મોઢું બગડ્યું બગડ્યું લે.
મોઢું ને પકડ્યો લ્યો. આંખો બંધ કરી દેજો.
પછી કહેતા નહીં
રેડી. હાલો હાલો પ્લાન સક્સેસ.
હવે ઘેરા જાવ તો વળતે.
પકડ પકડ. હલ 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 હલ.
ઘરે ને એમાં ઓલો થાય.
થાપો મારશે, માર દે થાપો.
નાખતો
હા કા તે તાર બધી.
તૂને જો કિયા. આમાં નાખો તો મારી બેન નું મોઢું જો.
બજારીને રોવરાવી દીધી.
લુઈસ તો કરીને કે
હાલો
પાછો લે.
પા પડે છે હવે.
સાઈડ આપી જાઓ.
બધા રવે.
હવે ઉઈ હવે આવો. હવે હાસી હોળી છે ભાઈ. આહા કપડા ફાડ કે કપડા ફાડ કે ખેલ દિયા. હાલો રેડી. પોતા કા નહીં કરને કા. Ready ready. હવે કલર ખોટી ગયો એટલે પોદળા વાળી હો ભાઈ. જઈ લે જાય કપડા કાઢ. આમ જો અમે ગાભો. એ હવે લેંગો ને એ લેંગો રેવા દેજો. આ ગાભો કરીને કોને. ઓ ઓ ડિસ્કો કરો. એ ડિસ્કો કર. શિવરાજભાઈ, ઓ શિવરાજભાઈ,
લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ છે.
ઓય ઓય ઓય.
ઓય ઓય, આ મને નો કાંઈક આક્રમણ. આમ જો પોદળા પોદળા કરી નાખ્યા. ઓય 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 ઓય, હવે જીતી જાય. ઓય શિવરાજભાઈ, પોદળો નથી આલ્યો.
આગળ.
એ હવે પોદળા ફૂટી ગયો. કેમેરા ધ્યાન રાખજે.
Camera full focus.
ઓય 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 શિવરાજભાઈ, આ જાયમુ જાયમુ, યો યો યો,
નથી અહીંયા.
પોદળા લેતા હો. જે પોદળા લેવા જાય હો, એ પોદળા લેવા જાય છે. ત્યાં જા પોદરા લેવા. પોદળા ખોટી ગયા. પોદળા પોદળા.
મોટું બંદર કઈ
ઓય આયો છો. અરે ફિલ્મ શરૂ છે, થ્રી ઇન્ડિયા છે. અરે ફિલ્મ શરૂ છે, ટોકીસ માં બેઠા આવી હો, ટોકીસ જો.
મને એવું જ લાગે છે.
આ જાયું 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 જાયું.
દરવાજો ખોલો. જગ્યા વાસી પડે છે ને. હવે હવે ભાઈ બધું
હાલો હવે ફિલ્મ પૂરું. જીવરાજભાઈ હું છે આ બધું?
મામી કઈ દોડાય નહીં, મામી કઈ દોડાય નહીં, મોઢું રાખે તો એને જ જાય. ટાઈમ ને પડતી મને ત્યાં તો કહું છું આવડે આ ગાયરો એમ.
શર્ટ ફાડી નાખો.
પછી એકને બોલાવતો.
તાન પડતી જ જવાય.
ઓલા કાર્યમાં જા ઓલા.
હા આમે લ્યો આમે લ્યો. એ આમે લ્યો આમે લ્યો બસ લ્યો. ઉભા રહો ઉભા રહો કલર નાખજો થોડા. Ready ready.
આ તો ફેમસ આવું જ જમે.
હાલો રેડી. આ તું જ કેવા જાતો ને કેવા જાતો ને તારા ફોન ને બળતરા છે નકર આગળ.
ગાડી કલરિંગ થઈ ગયો, એક નંબર.
ઉભા રહેજે કલાક આઠ
ગાડીનો ડિઝાઇન નકરી પડી ગઈ.
સુબહ ઘર જાના હે તૂને જો કિયા ગાડી રે.
બસ બસ હવે.
હેપી હોલી શિવરાજ.
હેપી હોલી હેપી હોલી.
સુબહ ઘર જાના હે તૂને જો કિયા.
આ બીજું ટી શર્ટ.
મોઢા ઉપર ગાલે ખાવાની.
એ રેવા દે.
નથી મારી પાસે.
રેડી જાઓ જો ડન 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 ડન. તો ફેમિલી આજનો વિડીયો કંઈક ધમાકેદાર હતો એ તમે જોયો અને ગામડાની હોળી કંઈક આવી હોય તમે જોઈ અને તમને મજા આવી છે અને આમાં તમને શું મજા આવી એ વિડીયો કમેન્ટ કરી દેજો. બસ આજનો વિડીયો એટલો જ હતો. આશા કરું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. અને હજી આ પહેલો ભાગ હતો તો બીજો ભાગ આવવાનો છે. હવે આપણે જવાનું છે દરિયામાં, તો બધા ગયા છે તો ચાલો જાય, તો બીજો ભાગ પણ જોજો. ચાલો બાય બાય.